તો વિશ્વકર્મા સમાજના લોકોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વિશ્વકર્મા સમાજમાં સમાવિષ્ટ સહિતના સમાજના આગેવાનોની માંગ. આગેવાનોએ વિશ્વકર્મા નિગમ અને માર્કેટયાર્ડ બનાવવા માંગ કરી છે. અગાઉ પણ આવેદનપત્ર આપ્યા હોવા છતાં નિગમ નહીં બનાવાતા સીએમને મળ્યા રૂબરૂ. ભાજપ દ્વારા ચૂંટણી ઢંઢેરામાં વચન આપવામાં આવ્યું હોવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. અન્ય રાજ્યોમાં વિશ્વકર્મા બોર્ડ અને નિગમ બનાવેલા હોવાનો આગેવાનોએ દાવો કર્યો છે. વિશ્વકર્મા સમાજ પ્રત્યે રાજકીય પક્ષોનું ઉદાસીન વલણ હોવાની આગેવાનોની રાવ ઉઠી છે.
આજરોજ ગાંધીનગર સ્થિત આપણા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના કાર્યાલય ખાતે અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભાના ગુજરાતના અધ્યક્ષ શ્રી ધનજીભાઈ પંચાલ તથા અખિલ ભારતીય વિશ્વકર્મા મહાસભા સોની સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ લોઢિયા તથા ગુજરાતના વિશ્વકર્મા સમાજના આગેવાનોને સાથે આજરોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીશ્રીની રૂબરૂ મુલાકાત કરી વિશ્વકર્મા સમાજની જે અમુક માંગણીઓ છે, વિશ્વકર્મા સમાજના જે પાંચ જ્ઞાતિઓ જેમાં આવે છે એને અનુલક્ષી વિશ્વકર્મા સમાજની પાંચ જ્ઞાતિનો વિકાસ થાય તેના માટે એક નિગમ બને તથા માર્કેટિંગ યાર્ડ બને એવી માંગણી સાથે આજરોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરેલી તથા સમગ્ર ગુજરાતમાંથી છેલ્લા ઘણા સમયથી અમે સમગ્ર સાંસદો તથા ધારાસભ્યશ્રીના ભલામણો લેટરો જે લખાવેલા હતા તે મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળી અને તેને આપેલા છે. તથા અમે ખાસ માગણી કરી છે કે વહેલી તકે આ પાંચ જ્ઞાતિને માટે એક અલગથી માર્કેટિંગ યાર્ડ તથા નિગમ બને તેવી રજૂઆતો રૂબરૂ કરી છે.